Jayrajsinh જાડેજાને ડેલી ખખડાવી આજ ઘરે. સમાજે મને વિનંતી કરી કે આપણા સમાજના કોઈ વ્યક્તિથી આવી ભૂલ થાય અને સુધારવી પડશે. હું એમાં આગળ આવેલો. પીટીએ માફી માગી. એ સભાનો પણ હું અધ્યક્ષ હતો. પીટીને માફ કર્યો તો બધા એમાં હાજર હતા. ઉપર બેઠેલા ઘણા બધા હાજર હતા. ભાઈ ભૂપતભાઈ હાજર હતા, હાજર હતા. ભાઈ, મને માફ કરી દ્યો. તમે એકવાર માફીને પાત્ર બની ગયા છો. તમે એટલે કોઈ સમાજ નથી. સમાજને ખોટો ગુમરાહ ન કરો. દેશને અત્યારે શું જરૂર છે એમાં હું તમને વિનંતી કરું છું કે તમે જોડાઈ જાઓ અને એમ છતાંય કંઈ કરવું હોય તો કરી લેજો. મિત્રો, મારી બીજી વાત, મીડિયામાં ભારતીય જનતા પાર્ટીએ છત્રીને શું આપ્યું હિસાબ કરો. થાય છે ને હિસાબ? હું જ્યાંથી પ્રતિનિધિત્વ કરું છું, આ કોઈ છત્રીની સીટ છે? છે? મારા સમાજના 7000 વોટ છે. કેટલા? ક્યાં બીજા વધુ મત છે ખબર છે ને? લેવા પાટીદાર સમાજના મત છે. શા માટે ભાઈ પાર્ટી મને આપે છે? શા માટે? કિરીટભાઈની ત્યાં darbar ના 2 લાખ મત છે. શા માટે આપે છે? કઈ કારણો હશે ને? રાજ્યસભામાં આપણું કોઈ નથી? આર્યા આપણી વચ્ચે છે કે ભાઈ ઘણું આપ્યું છે અને સમાજને સંતોષ છે. તમે આવી વાતો નહીં કરો મિત્રો. મારી વાત બીજી સાહેબ, હું કોઈ લખીને નથી બોલ્યો. આ બકવાસ જાજો થયો ને મેં લખ્યું એટલે મારી ગાડી ઊંધી ન જાય. એમાં દાખલા તરીકે આ સીટું બધી આવી ગઈ. મોદી તુમસે બેર નહીં અને rupala તુમારી ખેર નહીં. કોઈ સાખી નથી લેવાના. rupala સાહેબ ઉપર આંગળી કેની મુકાણી છે એ બધાને ખબર છે. કેની આંગળી છે ભાઈ? મોદી સાહેબની છે ને? આ રાષ્ટ્રની જરૂરિયાત છે મોદી સાહેબ. મિત્રો, આવતા દિવસોની અંદર શું થવાનું છે, રામ મંદિરની વાત થઈ ગઈ, હું નથી કરતો. રાષ્ટ્રને જરૂર છે અને આ એના પ્રતિનિધિ છે. એટલે ન્યાવેરનું હોય કઈ રાખો જ માં, યોગ્ય વાત નથી તમારી. માફી માંગ્યા પછી અરે પીટી જાડેજા, તું ભોગ બનેલો છો, તને માફ કર્યાનો આનંદ હતો કે બધાએ મને માફ કરી દીધો. ભાઈ, આવું યાદ રાખો યાર.
મિત્રો, ક્ષત્રિય સમાજ માટે કઈ કરવાની વાત આવે? કિરીટભાઈ વાત કરી, અહીંથી વિસ્તારના લોકો જે ઉપસ્થિત છે એ મને જવાબ આપે. ભાડેરો બનાવ ક્યાં ક્યાં પ્રતિભાવ? અમે આગળ આવ્યા છીએ. છત્રાસાનો બનાવ અન્યાય હતો એટલે અમે આગળ આવ્યા છીએ. ગધેથડનો બનાવ અન્યાય હતો તો આગળ આવ્યો છું. પરિણામ આપ્યું છે. તમે બધા મને મળવા આવ્યા હતા, આવ્યા હતા. ભાડેર બે ચાર કુટુંબની જિંદગી, 2 મિનિટ બોલી જાય, તમે જ આવ્યા હતા.
હું કહીશ એ માટે કે એ બનાવ એવો બન્યો હતો ગધેથરની અંદર એક બુટલેગર માણસે પોલીસ ઉપર હાથ ઉપાડ્યો અને પોલીસનું મોરલ ડાઉન કરવાની વાત હતી. ત્યારે જયરાજસિંહભાઈ પાસે અમે બધા આવ્યા. પ્રદીપસિંહભાઈને જયરાજભાઈ રાતે ફોન કરીને એવું કીધું કે ભાઈ, મારો સમાજ છે, આપણો સમાજ છે, આની સાથે કોઈ અન્યાય ન થવો જોઈએ. એ વાતનો હું સાક્ષી છું. રહી વાત જામકંડોરણાની, ત્યાં પણ જયરાજભાઈ મદદરૂપ થયા. રાજકોટ જિલ્લાની નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર કે ગુજરાતના લોકોને, રાજપૂત સમાજને જ્યારે મુશ્કેલી પડે છે ને ત્યારે હું પણ અહીંયા 50 લોકોને એવાને લઈને આવ્યો છું અને 100% સાચી વાતમાં જયરાજભાઈએ સહકાર આપ્યો છે. એમાં ગર્વ લેવાની વાત છે આપણે. અને મેં તમને કહી દીધું છે, વિશેષ જયરાજભાઈ કહેવાના છે.
મિત્રો, rupala સાહેબના ઘણા બધા કાર્યક્રમ છે. મારે એક સોશિયલ મીડિયામાં આ બધા જે ચાલુ થઈ ગયા છે ને, પેલા તો સોશિયલ મીડિયા મારો વિષય નથી. મને આજનો આધુનિક મોબાઈલ ચાલુ અને બંધ કરતા પણ આવડતો નથી. મેં અત્યાર સુધીના રાજકારણમાં સોશિયલ મીડિયામાં કોઈના વિશે કાંઈ લખ્યું નથી. મારા વિશે કોઈએ સારું લખ્યું હોય તો પણ મેં વાંચ્યું નથી. મારા વિશે કોઈએ ખરાબ લખ્યું હોય તો પણ મેં વાંચ્યું નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી હું કોઈ મિત્રોને જવાબ દેવા માંગતો નથી, પણ મારા સ્વભાવ પ્રમાણે હું કાંઈ લાંબી છારવાળો જભો કાયમી પહેરતો.
મોઢું નહીં આવે. ઓલા ભાઈને કે બસ. આ મહેન્દ્રસિંહ, આ બસ. હાલો, સેજ નીચું રાખો ને, કેમેરામાં નહીં આવે. સેજ નીચું રાખો. હા, બસ, હાલો.
બાપુ, આજે સુખદ સમાધાન થયું છે આપની હાજરીમાં. શું કહેશો, આપના અધ્યક્ષ સ્થાને જે રીતે rupala સાહેબે પણ માફી માંગી?
હાલો.
તમે બધા બોલશો.
બસ, હવે અંદર અંદર બોલશો તો નહીં આવે. લ્યો ભાઈ, કહી દો, કહી દો, બોલ નાખો. હજી એક મોકલ દે.
rupala સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે. ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ rupala સાહેબને ટેકો જાહેર કરી દીધો છે. rupala સાહેબ પણ આજના કાર્યક્રમ પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને rupala સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
બાપુ, અત્યારે સમાધાન પણ થઈ ગયું છે, છતાં પણ આવતીકાલે કદાચ કોઈ એવા વ્યક્તિઓ આંદોલન કરે તો?
જો એના માટે હું ખાસ કહી દઉં, આમાં બધા આવી ગયા છે ને, મેં મારા ભાષણમાં જે વાત કરી એ જ વાત હું ફરીથી કરવા માગું છું. આવું કાંઈ મને આવડતું જ નથી. પહેલાં તો હું કોઈ જાતનો મોબાઈલ, આ એન્ડ્રોઈડ મોબાઈલ મને ખબર જ નથી પડતી. એમાં મારા વિશે કોઈ સારું લખે એવું મેં કોઈ દી જોયું નથી. કોઈક મને વાત કરે કે ભાઈ તમારા વિશે બહુ સારું લખ્યું છે, હું એમાં જોતો જ નથી. કોઈ એમ કે તમારા વિશે ખરાબ લખ્યું છે તો પણ હું જોતો નથી. આવા યુદ્ધને હું માનતો જ નથી ને આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું કે તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો, મને તમારી જગ્યાએ બોલાવજો, તારીખ તમારી, ટાઈમ તમારો, સ્થળ તમારું, બહાદુરી તમારી, મને બોલાવો નહીં, હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધનું દૂધ ને પાણી પાણી થઈ જશે.
તમામ ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત છે, તો આ વિવાદનો અંત અહીં જાહેર કરવામાં આવે છે.
આ વિવાદનો અંત અહીંયા જાહેર જ કરવામાં આવે છે. જે નરિયા તરિયા વગરના આમથી આમ તો એમના માટા મારે છે એના વચ્ચેની આ વાત છે. આ વાત કોઈ સમાજને સ્પર્શ થતી નથી. સમાજને કોઈ સ્પર્શ